જય જિનેન્દ્ર. મારું નામ મયુર શાહ છે. અહીંયા JainSankalpTrust સંચાલિત જૈન ભોજનાલયમાં ટ્રસ્ટી છું. ગત ચૌદમી ફેબ્રુઆરીના રોજ અમારા પૂજ્ય સુશાંત મુનિ મહારાજ સાહેબ અને સદગુરુ દેવશ્રી પારસ મુનિ મહારાજ સાહેબની પ્રેરણાથી આજ એસટી બસ પોર્ટના બીજા માળે નવસો કાર્પેટની અંદર ફક્ત સડસઠ લોકોથી આ ભોજનાલયની શરૂઆત કરવામાં આવેલી. સડસઠ જૈન સાધર્મિકો આ ભોજનાલયનો લાભ લેતા હતા. જેમ જેમ દિવસો આગળ વધતા ગયા, સારું ભોજન અમે અહીંયા આપતા હતા, એમ લોકોનો વ્યાપ વધતો ગયો. આજની તારીખે રોજના પાંચસોથી પણ વધારે લોકો આ ભોજનાલયનો લાભ લે છે. પ્લસ અમારા સાધુ સંતોની વયાવચ પણ અહીંયાથી કરવામાં આવે છે. ગોચરી પણ જે તે ઉપાસકોમાં જેને ગોચરીની તકલીફ હોય એ સાધુ સંતોને અમે ગોચરી પણ પહોંચાડી છીએ. માત્ર દસ રૂપિયા, એ પણ અમે દસ રૂપિયા ટોકનમાં લઈ છીએ કે કોઈને એમ ન થાય કે અમે ફ્રી જમીએ છીએ. એટલે આ દસ રૂપિયા લઈને અમે શુદ્ધ સાત્વિક જૈન ભોજન નવનાથ વણિક માટે છે. અત્યારે અમારી થોડીક લિમિટેશન્સ છે કે ફક્ત જૈનો માટે જ અમે રાખેલ છે, કે અમારી પાસે ફંડનો અભાવ છે, જગ્યાનો અભાવ છે. અમારી ભાવના તો એવી છે કે વધારે વધારે લોકો આ જૈન ભોજનાલયનો લાભ લે, બીજા પણ આનો લાભ લે. પણ હાલ અમારી અમારા ભોજનાલયના લિમિટેશન્સ છે કે જે અમે બીજા લોકોને જોડી નથી શકતા, એમનો અને ખેદ છે. અહીંયા ભોજનાલયમાં અમે કોઈ પણ જાતનું કોમ્પ્રોમાઇઝ નથી કરતા, કંદમૂળ વાપરતા નથી અને શુદ્ધ સાત્વિક જૈન ભોજન, એમાં ક્વોલિટીમાં પણ અમે કોઈ કોમ્પ્રોમાઇઝ નથી કરતા. રાણી સિંગ તેલ, અમૂલનું ચોખ્ખું ઘી અને આઠે આઠ દિવસનું મેનુ અલગ અલગ મેનુ હોય છે કે જે આઠે દિવસમાં એકેય દિવસ કોઈ વસ્તુ રિપીટ નથી થતી. આઠ દિવસનું અલગ મેનુ, જૈન શુદ્ધ સાત્વિક ભોજન અમે આપીએ છીએ. અદાણીના પેક મસાલા વાપરીએ છીએ, રેટિયો, તુવેર દાળ જેવા અનાજ કરિયાણા પણ અમે વાપરીએ છીએ. લોકો અહીંયા આવે છે, શાંતિથી જમે છે, લોકો પોતાની જઠરાગ્નિ ઠારે છે અને એક ઈશ્વરે અમને આ તક આપી છે સેવા કરવાની, તો અમે આ લોકોની સેવા કરી છે. અહીંયા આરઓ છે, વોટર કુલર છે, રોટલી બનાવવાનું મશીન છે, જે એક કલાકમાં એક હજાર રોટલી બનાવે છે અને ગરમા ગરમ ફૂલતા રોટલી ઉપર અમૂલનું ચોખ્ખું ઘી લગાડીને અમે લોકોને અહીંયા ભોજન પીરસીએ છીએ અને લોકો શાંતિથી પોતાનું ભોજન અહીંયા લે છે. સવાર સાંજ બે ટાઈમ આપી હતી. જે લોકો સિનિયર સિટીઝન ન આવી શકતા હોય એ લોકોને ઘરે અમે પહોંચાડવાની એટલે ટિફિન વ્યવસ્થા છે અને ટિફિનથી એ લોકો આવીને લઈ જાય છે ટિફિનમાં અને બે ટાઈમનું ભોજન એ લોકો લેતા હોય છે. એટલે આ એક અમારી અત્યારની વ્યવસ્થા છે.
અમારા સદગુરુદેવ સુશાંત મુનિ મહારાજ સાહેબ ને પારસ મુનિ મહારાજ સાહેબ એકવાર એમને એવું જોયું કે અમારા સાધુ સંતોને ગોચરીનો હતો પ્રોબ્લેમ. એટલે એમને એવો વિચાર આવ્યો કે જો સાધુ સંતોને ગોચરીનો પ્રોબ્લેમ થતો હોય કે આપણા સાધર્મિક જૈન ભાઈઓ છે એને તો આ રહેશે જ તકલીફ. અને કોરોનાના બે વર્ષના કપરા કાળ પછી લોકોની પરિસ્થિતિ ખરાબ થઈ ગઈ છે, લોકોના ઘરના મોભી વયા ગયા હોય છે, ઘરમાં કોઈ કરવાવાળું નથી હોતું. એટલે અહીંયા એવું નથી કે ગરીબ લોકો જાય, સુખી સંપન્ન લોકો આવે છે, ક્લાસ વન ઓફિસર, એમબીએના સ્ટુડન્ટ, ડોક્ટરો, જેને જૈન ભોજન જ લેવું છે શુદ્ધ સાત્વિક, એ લોકો બધા અહીંયા આવે છે. ત્યારથી એમને અમને પ્રેરણા આપી કે ભાઈ આવી રીતે જો ભોજનાલય આપણે ચાલુ કરીએ તો આ શહેરની મધ્યમાં એસટી બસ સ્પોટ ઉપર એક જગ્યા નવસો કાર્પેટની અમને મળી ભાડે, તો એ નવસો કાર્પેટની જગ્યામાં અમે ચાલુ કર્યું. અત્યારે તો આ બહુ મોટી જગ્યા પચીસો કાર્પેટમાં આ ભોજનાલય ચલાવી છે અને રોજના આશરે પાંચસોથી વધારે લોકો આનો લાભ લે છે. અમારા દાતાઓ ઉપર જ આ આખું ભોજનાલય આધારિત છે. દાતાઓ અમને દાન આપે છે અને એને આધારિત, કારણ કે દસ રૂપિયામાં અમે આ ભોજન આપીએ છીએ અને આટલું સરસ ભોજન આપીએ છીએ, તો દાતાઓના હિસાબે જ અમે આ બધું કરી શકીએ છીએ. અને હજી અમે તો વધુને વધુ દાતાઓને વિનંતી કરીએ છીએ, રાજકોટના, રાજકોટ બહારના, વિદેશના, કે વધારે વધારે આમાં દાન આપીએ તો વધારે વધારે લોકોનો અમે આમાં સમાવેશ કરી શકીએ, વધારે લોકોને જમાડી શકીએ. અત્યારે પણ મહિનાનો દસથી અગિયાર લાખ રૂપિયાનો ખર્ચ અમારે આવે છે કે જે પહોંચી વળવા માટે અમે સક્ષમ નથી. છતાં પણ ઈશ્વરની કૃપાથી, સદગુરુદેવની કૃપાથી અમને હજી સુધી તો વાંધો નથી આવ્યો. આજે ગત ચૌદમી ફેબ્રુઆરીથી આજે આ અઢાર ઓગણીસ જૂન થઈ, પણ આટલા દિવસમાં અમને ક્યારેય વાંધો નથી આવ્યો અને એકદમ સુગમતાથી, સરળતાથી આ ભોજનાલય ચાલે છે.
અમારો ઉદ્દેશ આને વધારે ડેવલપ થાય, વધારે મોટી જગ્યામાં કરીએ, ક્યાંક મોટી જગ્યા અમને મળે કે ક્યાં સાધુ સંતોની વયાવત થાય. ફર્સ્ટ ફ્લોર ઉપર આ ભોજનાલય અમે બનાવીએ, એની ઉપર રહેવા માટેના રૂમ, કે કોઈ જૈન આવે તો રાજકોટમાં એ પણ તકલીફ છે તો ઉતરવું ક્યાં? આજે હોટલોમાં જે પણ કાંઈ ભાડા હોય છે કે હોટલનું જે પણ વાતાવરણ હોય છે, એ વાતાવરણમાં જૈન લોકોને જરાક સંકોચ થતો હોય, તો એ પણ અમારી ભાવના છે કે આગળ જતા વધારેમાં વધારે હજાર, પંદરસો, બે હજાર લોકો આનો લાભ લે એવી અમારી ભાવના છે અને વધુ વધુ લોકો આમાં જોડાય. પણ એ એક જ એમાં શક્ય છે કે દાતાઓ છૂટા હાથે દાન આપે, જગ્યા માટે દાન આપે અને વધુ સારી જગ્યામાં અમે સાધુ સંતોની વયાવત કરી શકીએ અને લોકોની સેવા કરી શકીએ, અમારી ભાવના છે.
જય જિનેન્દ્ર. હું હિતેશ ચંદુલાલ કોઠારી, રાજકોટ અને રાજકોટની આ જૈન ભોજનશાળામાં વારંવાર અથવા તો નિયમિત રીતે જમવા આવું છું અને અહીંની જે પ્રવૃત્તિ છે એ જૈનો માટે તો ખૂબ જ ખૂબ જ ઉપયોગી છે, ખૂબ જ સારું કામ કરે છે. અહીંના ટ્રસ્ટીઓ, અહીંના સ- સ્વયંસેવકો અને અહીંના કિચનને કનેક્ટેડ લોકો બધા કાયમ હાજર હોય છે અને બધા કાયમ મળતા હોય રીતે અને પોતપોતાની રીતે પોતપોતાના કામમાં યોગ્ય કામ પણ કરે છે અને જેટલા જરૂરી હોય છે એટલા સજેશન્સ પણ માગતા રહે છે અને કાયમ વોચફુલ જ હોય છે કે કોઈને કાંઈ તકલીફ તો નથી ને કોઈને કાંઈ જરૂરી તો નથી. This is a very good initiative. ખૂબ જ સરસ અ, કામ છે અને જેટલા વધુ લોકો આનો લાભ લે એ બધાને આમાં ફાયદો છે. અહીંનું ફીસ તો, ચાર્જિસ તો દસ રૂપિયા પર પર ટાઈમ હોય છે કે અને કોઈ જાતનું લિમિટ કે હોતું નથી. જેને જેટલું જે રીતનું ખાવું હોય એટલું આ લોકો પીરસે છે. ટેબલ ઉપર, ખુરશી ટેબલ ઉપર આવીને પીરસે છે. બુફે જે કરતા પણ સારી સિસ્ટમ છે. એટલે પહેલું તો ઇકોનોમિકલ બેનિફિટ તો છે જ, પણ છેલ્લો જે તમે જે પ્રશ્ન પૂછ્યો કે હેલ્થ રિલેટેડ બેનિફિટ, સ્વાદિષ્ટતા, એ મોટા મોટો બેનિફિટ છે અને એની કોઈ કિંમત કે ક- હોતી નથી. That is invaluable.